નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. કળિયુગનો અંત ક્યારે થશે એ વાત અનેક વખત ચર્ચાતી આવી છે. જો કે એ વિશે કોઈ નિશ્ચિત ભવિષ્યવાણી પણ નથી. પણ બ્રહ્મવૈવર્ત પુરાણમાં કળિયુગના અંતનું જે વર્ણન કરવામાં આવ્યું છે તેમાં સ્પષ્ટ રીતે લખવામાં આવ્યું છે કે કળિયુગમાં વ્યક્તિની ઊંચાઈ ઘટી જશે અને સ્ત્રી અને પુરુષ થોડા વધુ દુર્બળ બની જશે. 16 વર્ષની ઉંમરે તો માથામાં વાળ પાકીને સફેદ થઈ જશે. નાની ઉંમરમાં મૃત્યુનું પ્રમાણ વધી જશે. લોકો પોતાનું માનસિક સંતુલન ગુમાવી દેશે. તેને લીધે લોકો ગાંડા જેવું વર્તન કરશે અને આવું વર્તન કરતા લોકો વધી જશે. લોકોમાં ગાંડપણના અંશોનું પણ વધુ પ્રભાવ જોવા મળશે. ભગવાન શ્રી નારાયણે પોતે જ નારદજીને જણાવ્યું છે કે કળિયુગમાં એક સમય એવો આવશે કે જ્યારે તમામ પુરુષો સ્ત્રીઓને આધીન થઈને જીવન વ્યતીત કરશે. પાપની બોલબાલા વધી જશે અને મનુષ્ય સાત્વિક જીવન જીવવાની જગ્યાએ તામસિક જીવન જીવવામાં વિશ્વાસ કરશે. કળિયુગમાં 5000 વર્ષ થશે પછી ગંગા નદી સુકાઈ જશે અને નર્મદા નદી પણ સાંકડી થઈ જશે. જ્યારે કળિયુગમાં 10,000 વર્ષ થઈ જશે ત્યારે તમામ દેવી દેવતાઓ પૃથ્વીને છોડીને પોતાના ધામમાં ચાલ્યા જશે. વ્યક્તિ પૂજન, કર્મકાંડ, વ્રત, ઉપવાસ જેવા તમામ ધાર્મિક કાર્યોનો છેદ ઉડાડી દેશે, એટલે કે નહીં કરે આવા કાર્યો. એક સમય એવો આવશે કે જમીનથી અન્નનું એક પણ ઉત્પાદન નહીં થાય, એટલે કે અન્નનું એક પણ દાણો ઉત્પન્ન નહીં થાય. જમીન જળમગ્ન થઈ જશે. પૃથ્વી પર કલ્કી અવતાર જન્મ લેશે, તેની સાથે જ પૃથ્વી પરના અત્યાચારોનું શમન કરવા માટે યુદ્ધો કરશે. તે સાથે જ કળિયુગ સમાપ્ત થશે એવું બ્રહ્મવૈવર્ત પુરાણમાં જણાવવામાં આવ્યું છે. મિત્રો, હવે જાણીએ બીજા પુરાણોમાં શું શું જણાવવામાં આવ્યું છે કળિયુગના અંત વિશે અને પૃથ્વી પર પ્રલય ક્યારે આવશે એના વિશે પણ બીજા પુરાણોમાં શું જણાવવામાં આવ્યું છે તે જાણીએ. કળિયુગ એક એવો યુગ છે જેમાં પાપ, અસ્વચ્છતા વગેરે ખૂબ જ માત્રામાં છે. કળિયુગમાં લોકો કેવા હશે અને ત્યારે જીવન કેવું હશે આ બધું જ ભાગવત પુરાણમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે. આજે જે પણ આપણે આ દુનિયામાં ઘટિત થતું જોઈ રહ્યા છીએ તેની ભવિષ્યવાણી પહેલાં જ થઈ ચૂકી છે. તો ચાલો જાણીએ ભાગવત પુરાણમાં કળિયુગ વિશે શું કહેવામાં આવ્યું છે. કળિયુગ એ માનવકાળનો ચોથો યુગ છે, જેની અવધિ 4,32,000 વર્ષની છે. એવું કહેવામાં આવ્યું છે કે આ યુગમાં પાપ કરવાવાળાની સંખ્યા સૌથી વધારે હશે અને આ યુગમાં મનુષ્યનું કુલ આયુષ્ય 100 વર્ષનું જ રહી જશે. આ યુગમાં ચોરી, વ્યભિચાર, છળકપટ, લૂંટ, હત્યા આ બધી અસાધારણ બાબતો બનવા લાગશે અને આ બધી બાબતો સાધારણ પણ હશે, કેમ કે આ યુગમાં તેને કોઈ પાપ માનવામાં નહીં આવે. કળિયુગમાં જેની પાસે સૌથી વધારે ધન અને શક્તિ હશે લોકો તેને જ મહત્વ આપશે. આ યુગમાં બ્રાહ્મણ પણ માંસ ભક્ષણ કરવામાં સંકોચ નહીં કરે. કળિયુગમાં વ્યક્તિ પોતાના બાળકો પ્રત્યે એટલો સખ્ત બની જશે કે તેનું ભવિષ્ય જ ખતરામાં નાખી દેશે. બાળકો માટે આત્મનિર્ભર થવાનું કઠિન બની જશે. કપરી અને સ્વાર્થી વ્યક્તિને જ વિદ્વાન માનવામાં આવશે.
કળિયુગમાં ગરીબ વ્યક્તિને બેકાર ગણવામાં આવશે. વૈવાહિક સંબંધ પ્રેમ નહીં પરંતુ ફક્ત સમજૂતી બનીને જ રહી જશે. કળિયુગના માણસો શરીરને જ પોતાનું ધરોહર માનશે અને આત્માને સ્વચ્છ રાખવા માટે કોઈ પણ પ્રયાસ નહીં કરે. આ યુગમાં ભ્રષ્ટ લોકોની સંખ્યા મોટા પ્રમાણમાં હશે. સ્ત્રીઓમાં લાજ શરમ જેવી કોઈ વસ્તુ હશે જ નહીં, એટલે કે સ્ત્રીઓમાં લાજ શરમ જેવી વસ્તુ શૂન્ય માત્ર જ રહી જશે. કળિયુગમાં ધર્મ અને કર્મને માનવાવાળા લોકોની સંખ્યા ખૂબ જ ઓછી હશે. ભગવાનની ભક્તિમાં બહુ જ ઓછા લોકો જ વિશ્વાસ રાખશે. આ યુગમાં ભક્તિ કરવાનો સૌથી ઉત્તમ ઉપાય હરિનામનો જપ કરવાનું બતાવવામાં આવી રહ્યું છે. જેમ જેમ કળિયુગ આગળ વધતો જશે તેમ તેમ આ બધા લક્ષણો મોટું સ્વરૂપ લઈ લેશે. કળિયુગના અંતમાં પૂરી પૃથ્વી પર પાણીની અછત હશે, લોકો રોગગ્રસ્ત થઈ જશે અને બધી જ તરફ પાપ જ પાપ હશે. કહેવાય છે કે ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લઈને પૃથ્વી ઉપર આવશે અને પાપીઓનો નાશ કરશે. પૃથ્વી ફરી જલમગ્ન થઈ જશે અને આ જ સમય હશે પ્રલય આવવાનો. પ્રલય બાદ કાળચક્ર પુનઃ સતયુગથી આરંભ થશે અને ફરીથી કળિયુગ ઉપર ખતમ થશે. આ રીતે પૃથ્વીનો નાશ થશે અને ફરીવાર પૃથ્વીનું નવું જીવન સર્જિત થશે. હવે જાણીએ બીજા પુરાણોમાં કળિયુગ અને સતયુગ વિશે શું કહેવામાં આવ્યું છે અને એના સિવાય પૃથ્વીના અંત વિશે શું કહેવામાં આવ્યું છે. યુગનો અર્થ થાય છે કે એક નિર્ધારિત સંખ્યામાં વર્ષોનો સમય. ઉદાહરણ તરીકે કળિયુગ, દ્વાપરયુગ, સતયુગ અને ત્રેતાયુગ વગેરે એક યુગના અંત બાદ બીજા યુગની શરૂઆત થાય છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં કળિયુગના અંતનો ઉલ્લેખ પણ જોવા મળે છે. જે મુજબ આજના આ વિડીયોમાં સમય અને પ્રક્રિયા દ્વારા કળિયુગનો અંત થશે. જે મુજબ આજના આ વિડીયોમાં અમે તમને તેનો સમય અને તેની પ્રક્રિયા જેના દ્વારા કળિયુગનો અંત થશે તેના વિશે જણાવશું. બ્રહ્મવૈવર્ત પુરાણમાં લખ્યું છે કે જ્યારે કળિયુગ ખતમ થવાનો હશે ત્યારે વ્યક્તિ ખૂબ જ નાની ઉંમર સુધી જીવતો રહેશે, મતલબ કે તેનું આયુષ્ય ઘટી જશે. કળિયુગમાં લોકોના શરીર પર જલ્દી જ બીમારી અને દોષ દેખાવા લાગશે. તણાવના કારણે ખૂબ જ નાની ઉંમરમાં લોકોના વાળ સફેદ થવા લાગશે. ખરાબ વાતાવરણ અને તણાવગ્રસ્ત દિનચર્યાના કારણે 20 વર્ષની ઉંમરથી જ વ્યક્તિ વૃદ્ધ દેખાવા લાગશે. યુવા અવસ્થા ઝડપથી સમાપ્ત થઈ જશે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં આ વાતનું પણ વર્ણન જોવા મળે છે કે ભગવાન નારાયણે એક દિવસ દેવર્ષિ નારદને આ વાતની જાણકારી આપી હતી. તે મુજબ કળિયુગમાં એવો સમય આવશે જ્યારે પુરુષ મહિલાને આધીન થઈ જશે. દેશ દુનિયામાં માત્ર પાપનું જ સામ્રાજ્ય હશે. લોકો આળસુ બની જશે અને લોકોનું મન તામસિક વૃત્તિ પ્રત્યે વધારે આકર્ષિત થશે. પુરાણોમાં એ વાતનો પણ ઉલ્લેખ છે કે કળિયુગમાં 5000 વર્ષો વીત્યા બાદ ગંગા નદીનું પાણી એકદમ સુકાઈ જશે, એટલે કે ગંગા નદી ફરી એકવાર પોતાના લોક એટલે કે વૈકુંઠ જતી રહેશે. કળિયુગના 10,000 વર્ષ પૂરા થયા બાદ દેવી દેવતાઓ ધરતી છોડીને પોતાના લોકમાં પ્રસ્થાન કરી લેશે. લોકો વ્યભિચારમાં ખોવાઈ જશે અને સાત્વિક જીવનથી તેમનો મોહભંગ થઈ જશે. આ વાતનો પણ ઉલ્લેખ છે કે કળિયુગમાં પૃથ્વી બિનઉપજાઉ થઈ જશે.
જેથી ખેડૂત ખેતી નહીં કરી શકે અને અન્ન ન થવાને કારણે લોકો ભૂખ્યા મરશે. કળિયુગના અંતમાં પૃથ્વી પાણીમાં ડૂબી જશે. તો મિત્રો, આજનો આ જે વીડિયો છે એ તમને કેવો લાગ્યો અને આજના આ વિડીયોમાં અપાયેલી માહિતી તમને કેવી લાગી એ અમને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને ઓન પણ કરી નાખજો, જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.